સુરતના પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન માટે નવમી માર્ચે એક ઢાઈ અક્ષર પોયમ કે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં હિન્દી, ગુજરાતી અને ઉર્દુ ખ્યાતનામ કવિઓ પોતાની કવિતાઓ રજૂ કરશે. સુરતના બે પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા શરૂ કરાયેલા પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન માટે સુરતમાં નવમી માર્ચે એક ઢાઈ અક્ષર પોએમ કે કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં હિન્દી, ઉર્દુ, ગુજરાતીના ખ્યાતનામ કવિઓ પોતાની કવિતાઓને રજૂ કરશે. ખાસ કરી પ્રજ્ઞાચક્ષુઓએ મળી રહે એ માટે આયોજન કરાયું છે અને આ અંગે યોજેલ એક પત્રકાર પરિષદમાં ફાઉન્ડેશનના રામકૃષ્ણભાઈએ જણાવ્યું હતું કે નવસારી ખાતે અમે ચક્ષુઓ માટે એક સેન્ટર શરૂ કર્યું અને આ સેન્ટરમાં દરેક કર્મચારીથી માંડીને રહેવાવાળા લોકો જ પ્રજ્ઞાચક્ષુ છે. આ એવા લોકો છે જે પોતાના જીવન નિર્વાહ કરી શકે એ માટે અમે એક હાઇડ્રોલિક મશીન કે જે થકી તેઓ બાજ, દડિયા અને ડીશ બનાવી શકે અને વેચાણ કરી શકે, પોતાનું ગુજરાન ચલાવી શકે. અમે ફંડ રેઝિંગનું કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે કાર્યક્રમમાં ખ્યાતનામ ગુજરાતી અને હિન્દીમાં તેમજ ઉર્દુમાં કવિતાઓ રજૂ કરાશે.
મારું નામ રવીન પોરાણિયા છે. હું પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનમાં ટ્રેઝરર તરીકે વર્ક કરું છું અને આ સંસ્થામાં તો હું રામકૃષ્ણ પંડ્યા, એક અમે એક ઇવેન્ટ કરી હતી, એના થ્રુ અમે જોડાયા, હું જોડાયો છું અને હું પાર્શિયલી બ્લાઇન્ડ છું અને વર્ક એઝ અ એક સાઇટેડ તરીકે જ વર્ક કરું છું અને મને મોકો મળ્યો છે કે ભાઈ, બ્લાઇન્ડ તરીકે શું, કેવી રીતે લોકોને સેવા કરવી એમ.
મારું નામ રામકૃષ્ણ પંડ્યા છે. પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનમાં હું પ્રેસિડન્ટ પદ ધરાવું છું ને આ એનજીઓ દ્રષ્ટિ દિવ્યાંગ લોકો માટે કાર્ય કરે છે અને એના ઉત્થાન માટે અમે એક નવ તારીખે, નવ માર્ચના રોગ રોજ સાંજે સાત વાગે અમે ઢાઈ આકાર પોયમ કે એવો એક ઇવેન્ટ રાખ્યો છે, જે ઇવેન્ટથી અમે ફંડ રેઝિંગ કરશું અને દ્રષ્ટિ દિવ્યાંગ લોકો માટે અમારું શેલ્ટર હોમ છે તેને ડેવલપ કરીશું, એ લોકોના પગભર થઈ શકે એના માટે અમે રોજગાર ઊભા કરીશું અને અને ટ્રેનિંગ સેન્ટર પણ એક શરૂ કરવાની અમારો પ્રયત્ન રહેશે. એટલે આ એક ફંડ રેઝિંગ કાર્યક્રમ અમે નવ માર્ચના દિવસે રાખવામાં આવ્યો છે.
અત્યાર સુધી કેટલા મેમ્બર્સ છે તમારા ત્યાં અને આવનારી દિવસમાં કેટલા મેમ્બર્સ આવવા માંગતા છે બ્લાઇન્ડ?
અત્યાર સુધીમાં અમારા સાત મેમ્બર ત્યાં રહે છે અને બીજા સાતથી દસ જણા આવવા માંગ માટે માંગે છે.
શું કહેવા માંગશો આ આજે ઇવેન્ટ કરી રહ્યા છો એના માધ્યમથી?
એ ઇવેન્ટના માધ્યમથી અમે એવું દર્શાવવામાં આવીએ છીએ કે અમે સુરતની અંદર ચાર લેંગ્વેજમાં અમે આ પોએટ કરશે કે હિન્દી, ગુજરાતી, ઉર્દુ અને ઇંગ્લિશ. તો શાને માટે કે જેથી કરીને અલગ અલગ ભાષાઓનું લોકો સિલેક્ટ કરી શકે. મતલબ અલગ અલગ ભાષાઓમાં દરેક જગ્યા પર પોએટ હોય છે અને એક સાંસ્કૃતિક પ્રોગ્રામ તરીકે એને એક અલગ ઇવેન્ટ આપવાનો અમારો માધ્યમ હોય છે કે અમે કંઈક અલગ રીતે એને દર્શાવીએ અને એના ફંડ રેઝિંગ જે થશે તેમાં લોકોને એ પણ એ થશે કે આવા પોએટ બ્લાઇન્ડ લોકોમાં પણ હોય અને બ્લાઇન્ડ લોકો પણ આવી પોએટ્રી કરી શકે, એને માટે એ લોકોને પણ પ્રેરિત અમે કરીશું.
Bureau report, Channel Eye Witness, Surat.